Banaskantha જિલ્લાના વિઠોદર બસ સ્ટેન્ડનો સ્લેબ તૂટ્યો. સ્લેબ તૂટતા મોટી દુર્ઘટના ટળી. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના વિઠોદર ગામમાં આવેલા બસ સ્ટેન્ડનો સ્લેબ અચાનક તૂટી પડ્યો હતો. આ ઘટનાને કારણે બસ સ્ટેન્ડ અને આસપાસના વિસ્તારમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. સદભાગ્યે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ સ્લેબ તૂટી પડવાના કારણે આસપાસના વેપારીઓ અને સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. આ ઘટના બસ સ્ટેન્ડ જેવા જાહેર સ્થળોએ માળખાકીય સુવિધાઓની જાળવણી અને સુરક્ષા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. આવા જર્જરિત બાંધકામો ભવિષ્યમાં મોટી દુર્ઘટનાનું કારણ બની શકે છે. સ્થાનિકો અને વેપારીઓ દ્વારા વહેલી તકે બસ સ્ટેન્ડનું સમારકામ અથવા નવું બાંધકામ કરવાની માંગ કરવામાં આવી રહી છે, જેથી લોકો સુરક્ષિત રીતે તેનો ઉપયોગ કરી શકે.